રેખા, ઓ રેખા! નીતિન દરવાજેથી બૂમો પાડતો આવી રહ્યો હતો. રેખા રસોડાનું કામ પતાવી બહાર આવી. હાથમાં મીઠાઈનો ડબ્બો જોઈને ચોંકી ગઈ. અરે, આજે આ મીઠાઈ કેમ લાવ્યા છો? કોઈ ખુશ ખબર છે? હા, મને નોકરીમાં પ્રમોશન મળ્યું છે. પહેલાં કરતાં વધુ પગાર મળશે. રેખાએ મીઠાઈનો ડબ્બો હાથમાં લેતા કહ્યું, હું ખૂબ જ ખુશ છું. આખરે તમારી મહેનત રંગ લાવી. તમે કેટલી મહેનત કરી છે તો સફળતા તો મળે જ ને. હું મંદિરમાં ભગવાનને ભોગ ધરાવીને આવું છું. રેખાએ વાટકીમાં મીઠાઈ લીધી અને ભગવાન સામે હાથ જોડ્યા. હે ભગવાન, મારી પ્રાર્થના સાંભળવા બદલ તમારો આભાર. તમે મારા પતિને તરક્કી આપી છે તે માટે હું તમારી આભારી છું. અને રેખાની આંખો ભીની થઈ ગઈ. એટલામાં સાસુ પુષ્પાજીનો અવાજ કાનમાં ગુંજ્યો, તારી પત્ની જ તારા માટે સર્વસ્વ છે. શું તું તારી માને નહીં કહે કે શું થયું છે? મમ્મીજી, એને પ્રમોશન મળ્યું છે, તમે મીઠાઈ ખાઓ. રેખાએ વાટકો આગળ ધર્યો, પણ પુષ્પાજીએ તેને હાથ પણ ન લગાવ્યો. નીતિન, તને પ્રમોશન મળ્યું છે અને મને વહુ પાસેથી જાણવા મળે છે. આ તો કેવી વાત કહેવાય? મારા દીકરાની ખુશી મને વહુ પાસેથી જાણવા મળે છે. નીતિન ટેબલ પરના બાઉલમાંથી મીઠાઈનો ટુકડો માને ખવડાવે છે. માં, શું હું અને રેખા અલગ છીએ? પતિના જીવનમાં પત્નીનું પણ મહત્વ હોય છે. પત્ની તેના દરેક સુખ દુઃખમાં ભાગીદાર હોય છે. મેં તમારી અને પપ્પાની આદર્શ જોડી જોઈ છે. આ બધું હું પપ્પા પાસેથી શીખ્યો છું. પપ્પા તમને કેટલું મહત્વ આપતા હતા, તમને માન આપતા હતા. હું પણ મારી પત્નીને માન આપું છું, પણ મેં કદી તમારું માન ઘટવા નથી દીધું. તે ઘરની લક્ષ્મી અને અન્નપૂર્ણા છે. તેણે મંદિરમાં ભોગ ધર્યો તો શું થઈ ગયું? પપ્પા પણ તમારા માટે કેટલું બધું કરતા હતા. પુષ્પાજી ચૂપ થઈ ગયા, કારણ કે નીતિન જરા પણ ખોટો ન હતો. નીતિનના પપ્પા પણ એવા જ હતા. તેમના જીવનમાં તેમની પત્ની પુષ્પાજી ખૂબ મહત્વની હતી. જ્યારે પુષ્પાજીના લગ્ન રમેશભાઈ સાથે થયા હતા ત્યારે તેમનો અભ્યાસ પણ અધૂરો હતો. તેમના પતિ ભણેલા ગણેલા અને જોબ કરતા હતા અને પોતે બીએ પણ પૂરું ન કરી શક્યા. રમેશભાઈના દાદા વૃદ્ધ હતા અને તેઓ તેમના પૌત્રના લગ્ન જલ્દી કરવા માંગતા હતા. નોકરી મળી ગઈ છે તો હવે લગ્ન કરાવી દેવા જોઈએ. મેં રમેશ માટે મારા મિત્રની પૌત્રી પુષ્પાને પસંદ કરી છે. લગ્ન તો તેની સાથે જ થશે. અને તેમને રમેશને પૂછવું પણ જરૂરી ન લાગ્યું કે રમેશને કેવી છોકરી જોઈએ છે. તેઓ ઈચ્છતા હતા કે તેમની પત્ની કમસે કમ બીએ પાસ હોય. જ્યારે તેમણે લગ્નની રાત્રે પત્નીને આ ઈચ્છા જણાવી ત્યારે પુષ્પાજી ખૂબ જ ખુશ થઈ ગયા કે હવે તે આગળ અભ્યાસ કરી શકશે. ભણવાના 2 વર્ષ બાકી હતા.
આ વાત જાણીને ઘરમાં હોબાળો મચી ગયો. સાસુએ ઘર માથે લઈ લીધું. ઘરની વહુ કોલેજ કરવા માટે ઘરની બહાર નહીં જાય. પણ માત્ર રમેશભાઈની જ નહીં, પણ તેની પત્નીની પણ ઈચ્છા હતી કે તેણે પોતાનો અભ્યાસ પૂરો કરવો જોઈએ. બસ પછી તો આખો પરિવાર એક તરફ અને રમેશભાઈ એક તરફ. તેણે પણ નક્કી કર્યું હતું કે હવે પુષ્પા ભણવાનું પૂરું કરીને જ રહેશે અને તેઓ પ્રણ લઈને બેસી ગયા હતા. તે કોલેજ જશે તો આ ઘરનું કામ કોણ કરશે? તેની માએ સવાલ કર્યો. પહેલાં પણ કામ થતું જતું ને, અને તે કચરા પોતા, વાસણ અને કપડાં કરીને જશે. તમે અને દાદી બપોરની રસોઈ બનાવજો અને તે આવીને સાંજનું જમવાનું બનાવી આપશે. તેણે ઉકેલ બતાવી દીધો. હવે પરિવારના સભ્યોએ સહેમત થવું પડ્યું અને પુષ્પાજી કોલેજ જવા લાગ્યા. પુષ્પાજીના પિયરમાં રમેશભાઈના વખાણ થવા લાગ્યા. એક દિવસ જ્યારે પુષ્પાજીને સમાચાર મળ્યા કે તેમની માં બીમાર છે, ત્યારે તેઓ તેમની સંભાળ લેવા તેમના પિયર ગયા. 3 દિવસમાં માની તબિયતમાં સુધારો થવા લાગ્યો. પછી પુષ્પાજી પાછા આવવા માટે સામાન પેક કરવા લાગી, ત્યારે તેમની માએ પણ કહ્યું, જમાઈ સાહેબે આખા ઘર સાથે ઝઘડો કર્યો, પણ તે હવે તને ભણાવીને શું કરશે? હવે તો તારા લગ્ન થઈ ગયા છે, તારે વળી નોકરી ક્યાં કરવાની છે? રસોડું જ તો સંભાળવાનું છે. તો પણ તે ના ન પાડી. માં, મને પણ ભણવાનું મન છે અને તેમની પણ ઈચ્છા છે, અને એવું જરૂરી થોડું છે કે નોકરી કરવી હોય તો જ ભણવાનું હોય. મારો અભ્યાસ ઘર ચલાવવામાં પણ ઉપયોગી થશે. રમેશ તો ખૂબ જ સારા છે, પત્નીનું ધ્યાન રાખે છે. તમારે તો ખુશ થવું જોઈએ કે તમારી દીકરીને આટલો સારો પતિ મળ્યો છે. તે મને ખૂબ ખુશ રાખે છે. તેમના જીવનમાં તેમની પત્નીનું ખૂબ જ મહત્ત્વ છે. આ સાંભળીને પુષ્પાજીની માની આંખો ખુશીથી ભરાઈ આવી. પુષ્પાજી પાછી સાસરે આવી ગઈ. બીજે દિવસે જ્યારે તે કોલેજ જવા લાગી ત્યારે તેના સાસુએ અટકાવી, આજે ઘરે ઘણું કામ છે અને આટલા દિવસો પિયરમાં આરામ કરીને આવી છો તો હવે ઘરનું કામ કોણ કરશે? 2-4 દિવસ કોલેજ નહીં જા તો પૃથ્વી હલી નહીં જાય. પુષ્પાજી કંઈ ન બોલી. ત્યારે જ રમેશભાઈ રૂમમાંથી બહાર આવ્યા અને કહ્યું, માં, પુષ્પા આરામ કરવા નહીં, તેની માની સેવા કરવા ગઈ હતી. કોલેજમાં 2 દિવસની રજા હતી, તેણે માત્ર 1 દિવસની જ રજા લીધી હતી, પણ તે હવે કોલેજ જશે જ. આજે મહત્વનો લેક્ચર છે અને થોડા દિવસ પછી પરીક્ષા છે, એટલે જવું ખૂબ જરૂરી છે. તેણે બાકીનું ઘરકામ તો કરી લીધું છે, રસોઈ જ બનાવવાની છે તો એ તમે બનાવી લેજો, અને મને આમ પણ તમારા હાથનું જ ભાવે છે. તેણે હસતા હસતા માને કહ્યું. દીકરાની સામે માનું કંઈ ચાલતું નહોતું. પુષ્પાજી રોજ કોલેજ જવા લાગ્યા અને ભણવા લાગ્યા. એક દિવસ સાસુએ પુષ્પાજીને બહાર બોલાવીને કહ્યું, સાંભળ, લગ્નને એક વર્ષ થવા આવ્યું છે, તું હવે અમને પૌત્ર ક્યારે આપવાની છે? મેં પાડોશમાંથી કાકીને બોલાવી છે, તે તારી નાડી જોઈને કહેશે કે કેટલા દિવસ ચડી ગયા છે. પુષ્પાજીની નાડી બતાવી ત્યારે સાસુ નિરાશ થઈ ગયા. હાય રામ, વર્ષ થવા આવ્યું પણ હજી સુધી મહિના નથી રહ્યા. હું વિચારતી હતી કે નવમો મહિનો આવતા જ ખોળામાં દીકરો રમતો હશે, પણ ખબર નહીં વહુમાં જ ખોટ હશે, એટલે જ તો માં નથી બની શકી. સાસુએ આખા મહોલ્લામાં હંગામો મચાવી દીધો. પુષ્પાજી ડરી ગઈ હતી. શરમથી એ કંઈ પણ બોલી ન શકી. સાસુમાએ સવાલ પર સવાલ ઉઠાવ્યા. રમેશભાઈ કામ કરીને ઘરે આવ્યા ત્યારે તેમણે બધાની વાત સાંભળી અને કહ્યું, આ મારો નિર્ણય છે. હું હમણાં બાપ બનવા નથી માંગતો. પહેલાં પુષ્પાનું ભણતર જરૂરી છે. પહેલાં એ પૂરું કરશે અને પછી જ તે મા બનશે. હમણાં અમારે બાળક નથી જોઈતું. એક વર્ષ રાહ જોઈ છે તો વધુ એક વર્ષ રાહ જુઓ. પહેલાં પુષ્પા તેનું બીએ પૂરું કરશે અને પછી જ તે મા બનશે. દાદીએ નારાજગીથી મોં ફેરવી લીધું. આગ લાગે આવા ભણતરમાં. મારે તો પરપોત્રનું મોઢું જોઈને સ્વર્ગમાં જવું છે, પણ હજી એક વર્ષ નીકળી જશે. સાસુ પણ ગુસ્સે થઈ ગઈ. રમેશભાઈએ માની માફી માંગી અને વચન આપ્યું, બસ તે એક વર્ષ કરતાં વધુ વિલંબ નહીં કરે. તમે બધાને નારાજ કર્યા છે, હવે માજી મારા પર ગુસ્સો કરશે. આ બધું જોઈને લાગે છે કે મારે કોલેજ ન જવું જોઈએ. જો એક વર્ષનો અભ્યાસ નહીં થાય તો શું થઈ જશે? ના પુષ્પા, એવું ના બોલ. આ આપણા બંનેનું સપનું છે અને તે બહુ જલ્દી પૂરું થશે. ભણતર ક્યારેય વ્યર્થ નથી જતું. જિંદગીના કયા તબક્કે કામમાં આવી જાય એનો આપણને અંદાજો પણ નથી હોતો. તેણે પુષ્પાને ખાતરી આપી અને સમજાવ્યું, પુષ્પા, મારા જીવનમાં પત્નીનું ખૂબ મહત્ત્વ છે. હું ઈચ્છું છું કે મારી પત્ની આજ્ઞાકારી હોય પણ ખોટાનો વિરોધ કરે. હું ઈચ્છું છું કે તે મારા પરિવારના લોકોની દરેક ઈચ્છા પૂરી કરે પણ પોતાના મનની ખુશીને ન મારે. હું ઈચ્છું છું કે મારી પત્ની મારી પ્રગતિમાં મદદરૂપ બને પણ તેણે ખુદની પ્રગતિ રૂંધવી ન જોઈએ. પત્નીનું સ્થાન સમાન હોય છે. પત્ની ઘરની જીવાદોરી હોય છે. ઘરની બધી જવાબદારીઓ ભલે તેની ઉપર હોય છે પણ તેની પોતાની જાત પ્રત્યે પણ જવાબદારી બને છે. હું ઈચ્છું છું કે મારી પત્ની મારા પરિવારનું ધ્યાન રાખે પણ પોતાની જાતની પણ ઉપેક્ષા ન કરે. પુષ્પાજી સાંભળતા રહ્યા. ચોક્કસ તેણે તેના આગલા જન્મમાં સોના રૂપાનું દાન કર્યું હશે, એટલે જ તેને આવો પતિ મળ્યો છે.
તમારા વિચારો બહુ સારા છે. તમારા ઉચ્ચ વિચારો સામે હું બહુ નાની છું. હું તો કંઈ જ નથી. પુષ્પાજીએ કહ્યું, ના પુષ્પા, હું પણ એક સાધારણ માણસ છું, પણ આ જ્ઞાન મારામાં અભ્યાસના કારણે આવ્યું છે. એટલે જ હું ઈચ્છું છું કે મારી પત્ની ભણે ગણે અને જ્ઞાનવાન બને. આ બહુ સાદી વિચારસરણી છે. તમારી પત્નીને તમારી સમકક્ષ સમજો. જ્યાં પુરુષો ખુદને મહાન અને પત્નીને સામાન્ય માનવા લાગે છે, ત્યાં ભેદભાવ વધવા લાગે છે. મેં નાનપણથી ઘરની સ્ત્રીઓની હાલત ખરાબ જોઈ છે. દાદા પણ દાદી પર જ્યારે ને ત્યારે ગુસ્સે થઈ જતા હતા. દાદીને અહેસાસ કરાવતા હતા કે ભૂલ ફક્ત તેની જ છે. દાદી હંમેશા આત્મગ્લાનીમાં જીવતા હતા. એ જ રીતે મેં પિતાજીને જોયા છે. તેમનામાં પણ દાદાની ઝલક જોવા મળે છે. તે પણ કોઈની સામે માને ઠપકો આપી દેતા હતા અને માને હસવાનું સાધન બનાવી લેતા. મેં મારી મા કે દાદીને ક્યારેય સન્માનથી જીવતા નથી જોયા. ત્યારથી જ મેં વિચારી લીધું હતું કે હું મારા દાદા અને પિતા જેવો બિલકુલ નહીં બનું. હું મારી પત્નીની દરેક ઈચ્છા પૂરી કરીશ. હું મારી પત્નીનું સન્માન કરીશ. હું તેને મારી સમાન રાખીશ. તે ઘરનું કામ કરે છે, પણ તે માત્ર ઘરના કામો માટે જ નથી આવી. તેની પણ ઈચ્છાઓ અને સપના છે, જેને પૂરા કરવાનો તેને અધિકાર છે. રમેશભાઈની વાત સાંભળીને પુષ્પાજીને નસીબ પર ગર્વ થવા લાગ્યો. એક વર્ષ પછી તેનો અભ્યાસ પૂરો થયો અને થોડા મહિના પછી તેનો ખોળો પણ ભરાઈ ગયો. પહેલે ખોળે જ પુત્રનો જન્મ થયો. દાદી અને સાસુની ફરિયાદો દૂર થઈ ગઈ. દાદીને સ્વર્ગમાં જવાની સીડી પણ મળી ગઈ. ઘરમાં પરિવારના બધા સભ્યો તેમના પૌત્રને જોઈને ખુશ હતા. જ્યારે નીતિન 2 વર્ષનો હતો ત્યારે રમેશભાઈએ પુષ્પાને બીએડ કરવાનું કહ્યું અને તેણે ફોર્મ પણ ભરાવી દીધું. તેણે ઘરે જ અભ્યાસ કર્યો અને બીએડની પરીક્ષામાં પાસ થઈ. હવે બીએડ કરવા માટે વધુ એક વર્ષનો સમય જોઈતો હતો. રમેશભાઈએ ફરીથી બધાને સમજાવ્યા અને તેમની પત્નીને બીએડ કરવા માટે મોકલી દીધા. દાદી અને સાસુએ પૌત્રને ખૂબ જ લાડકોડથી રાખ્યો. એક વર્ષમાં પુષ્પાજીએ બીએડની ડિગ્રી પણ મેળવી લીધી. બધા ખુશ હતા. હવે પુત્રવધુ સંપૂર્ણ રીતે ઘર સંભાળી રહી હતી. એક દિવસ અચાનક સાંજે ઘરમાં સમાચાર આવ્યા કે રમેશભાઈ અકસ્માતમાં ઘાયલ થયા છે. તેમને ગંભીર ઈજા થઈ છે, પરંતુ હોસ્પિટલ પહોંચતા પહેલાં જ તેમનું મૃત્યુ થઈ ગયું. પરિવાર પર જાણે દુઃખ આવી પડ્યું. ઘરનો એકમાત્ર સહારો જતો રહ્યો હતો. રમેશભાઈના પિતા અગાઉ એક શેઠને ત્યાં મુનીમ હતા, પરંતુ દીકરાને નોકરી મળતા જ તેમણે કામ છોડી દીધું હતું.
પુષ્પાજી પર તો જાણે પહાડ તૂટી પડ્યો. નીતિન 4 વર્ષનો પણ નહોતો અને પિતાની છત્રછાયા ગુમાવી બેઠો. થોડા મહિના આમ જ વીતી ગયા. પછી તેમણે બીએડની ડિગ્રીથી શાળામાં શિક્ષક તરીકે ભણાવવાનું શરૂ કર્યું અને સમય સાથે પોતાની બધી જવાબદારીઓ પૂરી કરી. થોડા વર્ષો પછી પરિવારમાં માત્ર તે અને નીતિન જ બચ્યા હતા. બધા વડીલો ચાલ્યા ગયા હતા. નીતિન ભણીને નોકરી કરવા લાગ્યો હતો. હવે તેણે માને ઘરે બેસવાનું કહ્યું, જેથી તેને આરામ મળે. નીતિનના લગ્ન પછી ઘરની જવાબદારીઓ રેખાએ ઉપાડી. નીતિન પણ તેની પત્નીને માન આપતો હતો. આજે જ્યારે નીતિને પ્રમોશનના સમાચાર સૌથી પહેલાં પુષ્પાજીને આપ્યા નહીં, ત્યારે તે મનમાં દુઃખી થવા લાગી હતી. આખરે પોતે વહુ સાથે કેવું વર્તન કર્યું એ વાત પર તેને આત્મગ્લાની મહેસૂસ થઈ. તે ભૂતકાળને યાદ કરવા લાગી. એ તો સાચું જ હતું ને કે તેના પતિએ તેના ડગલે ને પગલે સાથ આપ્યો, સમાન રાખી, આગળ ભણવાની સંપૂર્ણ છૂટ આપી, પરિવારની સામે ક્યારેય અપમાન ન કર્યું, ક્યારેય ઠપકો ન આપ્યો, હંમેશા તેનું સન્માન જાળવી રાખ્યું. તેના પતિના જીવનમાં તે મહત્વપૂર્ણ હતી, પરિવારની જીવાદોરી હતી. તેણે પોતાની જાતને સમજાવી અને રેખાને બૂમ પાડી, વહુ, હજી એક મીઠાઈનો ટુકડો આપજે, નીતિનને પ્રમોશન જો મળ્યું છે. પુષ્પાજીએ મગજમાંથી નકારાત્મકતાની ધૂળ ખંખેરી નાખી. હવે તે રેખાની અંદર જ પોતાનું પ્રતિબિંબ જોવા લાગી હતી. દોસ્તો, પતિ અને પત્ની સમાન હોય છે. જ્યાં પત્નીના જીવનમાં પતિનું મહત્વ હોય છે, ત્યાં પતિના જીવનમાં પણ પત્નીનું ઘણું મહત્વ હોય છે. પત્ની પતિ માટે બધું જ કરે છે, ત્યારે પતિએ પણ પત્નીની ઈચ્છાઓ, સપનાઓ અને માન સન્માનનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારા આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ યુટ્યુબ પર જોવા માટે આ વિડીયોના કમેન્ટ બોક્સમાં અમારી યુટ્યુબ ચેનલ the Gujju મોટિવેશનની લિંક આપેલી છે. એના પર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ્સ તમને મળશે સૌથી પહેલાં. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. ધન્યવાદ.